ગુડ મોર્નિંગ અને શુભ સવાર બધા જ મિત્રોને, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ યાર. તો કેમ છો બધા જલસામાં? તો મારું નામ છે અજય અને આપણે સવારમાં સાત વાગીને સાડત્રીસ મિનિટે આવી ગયા છીએ ખેતરમાં. નહીં આમ તો સાત વાગ્યાના આવ્યા છીએ, કેમ કે યાર આજે એ વખત ને એ ટાણું ને એ બધું આવી ગયું છે. તમે કહો એ વખત એટલે એટલે કે રોપ ખેંચીને એની જગ્યા બદલાવી નાખવાનો વખત. પડું આપણું ઉપલું ચાર છે. આની પહેલા વ્લોગ જોઈ લેજો, આની પહેલા ના વ્લોગ. આ ટાઈટનું થોડુંક મારી જીભ જલાય છે, ટાઈટ હે ભાઈ જોરદાર છે આજ. તો દાડિયા આવે છે દસ બાર. મેં કીધું કે હું સવારમાં રોપ ખેંચીને ક્યારે રાખું, એટલો ખેંચાય એટલો ખેંચવા મળ્યો છો. હજી એમ કાંઈ દાડી આવશે નહીં, આઠ સાડા આઠ નવ તો વાગી જ જાય અમારે ગામના જ આવે પાછા. તો મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી નાખીએ આપણે. વાહ જો સવાર સવારના પોરમાં આવીને આવા દ્રશ્યો છે. ખાડું બાડું નીકળી ગયું છે સરવા, એટલે કે ભેહું, અને આવા બધા મજા એવા કરે એવા સીન છે. તો હાલો આજે કેટલું વધે છે આમાંથી, કેટલું સોંપાય છે જોઈ છે, રહી જાય મને લાગે ત્યાં સુધી સોંપાય એટલું આપણે શરૂઆત કરીને. ચાલો તમે સબસ્ક્રાઈબ કરો અને હું તમને આજના સીન બતાવી દઉં. બતાવું ને બતાવી દઉં. હાલો ને ટાઈટ એવી છે એલા ભાઈ, અત્યારમાં હાથ આખા થીજી ગયા છે. જોઈ લ્યો રોપ બાકી. હા સુરજ દાદાની પહેલાં આપણે ક્યારના ખેતરમાં આવી ગયા, તો જાગવાનું ક્યાં કરો, એની પહેલાં ખેતરમાં આવી ગયા ભાઈ. હાલો હું ખેસું. અહીંયા બાળિયાને બધું આવી ગયું છે ને વાગી ગયો છે એક, નહીં આમ તો દોઢ. એ બધા આમ કામકાજ કન્ટિન્યુ છે ને હારો હાર આપણે આ બધું પાણી પાવું જોઈએ ને, આ બધું dungli બુંગળી બધું ઉગે તો છે, એ ખાસ જરૂર છે, તો પાણી પાવાનું કન્ટિન્યુ કર્યું છે. જો કે હવે પૂરું થવા આવ્યું છે, બે દીથા ચાલુ છે. દાડિયા બળિયા બધું જો અહીંયા બધું આરામ કરે છે. બે વાગે પાછું કામકાજ ચાલુ થાય. હજી આજમાં તો સોંપાય નહીં, કાલે પાછા એટલા જ દાડિયા જોહે દસ બાર, ત્યારે પચી આ બધું. બાકી ટાઈટ એવી ગજબની છે ને અત્યારે તે આમ તડકે જ રહેવું પડે તો મજા આવે, એવું વાતાવરણ થઈ ગયું બધું આખું. હા જો ક્યાં જવું આને કઈ ગમ હા ભાઈ ગજબની ટાઈટ. હા હા નજારો બાકી મસ્ત છે હો, આમ આમ સેટો સેટો જુઓ મસ્ત છે. બાકી મારું પાડોમાં તે શેણા વવાઈ ગયા છે, એ ત્યાં શેણાની વાવણીઓ ચાલુ છે. અમુક અમુકના તો ઉગી ગયા છે હો, ઉતાવળા હોય એને ઉગી જાય ને. પેલા તો આપણે રોપ ખેંચવાનો છે. ગઈકાલે આમ તો ઘણું ખરું ઘણું ખરું સોંપી દીધું છે.
હવે અધૂરું મૂકીને ઉપડી ગયા હતા. કેરા વધુરા છે, હજી આવીને પૂરા કરશે આને. એટલે ભાઈ ગજબ ટાઈટ હે, બહાર નીકળ્યું નથી થતું. આ બધું સોંપી દીધું અને ઓલામાં તો પાણી પાઈ દીધું ભલા માણા. હા એટલે જો આમાં પાણી પી ગયું. અને આ બધું બાજરી તો ઉગે જ છે આપણે, ખૂબ સરસ રીતના ઉગી ગઈ છે બાજરી. તે dungli તે દેખાય જ છે હવે મોટા ભાગની, અમુક અમુક નથી દેખાતું, એ દેખાય જાય હજી એકાદું પાણ પાવતા. ત્રણ પાણ તો આપણે પાઈ દીધા ત્યારે તો માંડ દેખાય. એટલે ઘણી દેખાવા મળી. હું હા ફોનમાં નહીં દેખાય તમને, મને લાઈવ દેખાય છે. ઓહો, રોપ ટાઢો પડી ગયો. બધું લહણ છે યાર. એક બે ત્રણ ચાર પાંચ, પાંચ કેરા ઉપાડી લીધા હતા કાલે. હું હા હજી નવ કેરા છે બાકી. તાળી કાલે અગિયાર હતા, આજ બાર આવશે. મસ્ત એવા સીન છે હો સવારમાં યાર, મજા એવા કરે. જો હાલો હું ખેંચું દાડિયા બાડિયા આવે તા તૈયાર રાખીએ. બે દિવસ આપણો વ્લોગ હાલે છે, આજ પૂરો કરી નાખશું. હા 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 એટલે પણ આમ નામ સનસેટ થઈ ગયો યાર, પણ ફોન કાઢવાનો ટાઈમ નથી મળતો. જોઈ જો અહીંયા સુધી ગયું છે સોપા, અહીંથી કે આમ ઘણો બધો સોપાઈ ગયો. હું સુરત દાદા તે દેખાતા ન અહીંથી અત્યારમાં. બાકી રોપ કેટલો વધ્યો છે એ બાજુ આંટો મારતા યાર. આ dungli તો હવે કંટાળો લાવી દીધો. પણ હવે પાણી આવ્યું આવેલું જ આવ્યો, આવ્યું જ હાલે. હું બોલું છું કાંઈ મેળ છે નહીં મારો. હવે એકદમ પૂરું થઈ ગયું છે, હાથ થઈ ગયા એ બધું ઠીક, પણ દરરોજ હાંજ થઈને ઊભા રહ્યો. પહેલાં તો વાઇડ એંગલ હટાવવું પડશે. હાંજ થઈને યાર આ એક વિમાન અમારે બહુ નીકળે, હું સતત ત્રણ દીધા તો, અને વળી આ જ ટાઈમે નીકળે પાછું. દેખાય તમને? એ આ જો આ વિમાન જ હોય ને, નાના હતા ને તેને હેવડો કહેતા, હેવડો નીકળ્યો એ કે. જો કે એ વિમાન હોય એવું, એનું શું કહેવાય, ઈંધણ હોય, એના લીસોટા પડતા હોય. બાકી પેલો કેરો ભાઈ હતો એ તો ભાઈ ઊભો થઈ ગયો ને આ બાજુ ભાઈ બાજરી કરી વાત કરીએ તો હાવ રાત ને દી વચ્ચે જ રાખે છે બાજરી. ત્યાં dungli પણ ખૂબ સરસ એવી મળી છે દેખાવા. કેટલા દી છે, ત્રીજું પાણ પી ગયું, ચોથું પાણી પાવું જોઈએ હવે. આપણું હુકાય તરત જાય યાર, એટલે પાણી તો પાવું જ જોઈએ. લીધે જાય હું હેવડો તે. વાહ, જુઓ તો ખરા એ dungli વધે. એ વાહ ભાઈ વાહ, દેખાણી હો, સરસ ઉગી ગઈ. હલો, આપણે કાલ પાછા આઠક દાડિયા રાખ્યા છે. આ કેટલા છે? અગિયાર બાવીસ ત્રેવીસ દાડિયા તો આજ થઈ ગયા. હવે આવતીકાલમાં પાછા આઠનું કીધું છે, આઠેક આવશે. મોટા ભાગનો રોપ ઉપાડી જ લીધો છે, હવે ત્રણ કેરાય રહ્યા છે, એમાં અત્યારે ખેંચી નાખવો છે. એટલે કાલ બે જણા તો આમાં ને આમાં રહી સતત, ત્યારે તો રોપનું પૂરું પડતું. અત્યારે ખેંચી નાખીએ જેટલો ખેંચાય એટલો, સવારે વાંધો ન આવે. જોકે એને કંઈ થાય તો નહીં, સારા છે મૂળિયા અને લીલો છે, એટલે કંઈ જ વાંધો નહીં ખેંચવામાં તે. હલો, બાકી ખાડું આવી ગયું છે યાર, ઘેરે જ આવું તો હમણાં ફૂલ લોડ હાલે છે કામનો. હાલો જાય એમ મોસમ છે, મોસમ ઊભા રહી ગયો. વાહ, એ રોડો લાગવા મળો, ફોન લોસું ક્યાં તો.
ઘર ભેગું થાને ભાઈ.